તો મિત્રો મને નાથુએ અત્યારે પાણી નાખી દીધું છે અને અત્યારે જુઓ તમે પોપ ભરી રહ્યો છે. નાથુ એકવાર હમું જુઓ, દવા બતાવો. તો અત્યારે અમે અને નાથુ સવાણ ને બધા દવા છાંટી છીએ મિત્રો. ત્રણ જણા અમે આવેલા છીએ દવા છાંટવા માટે. અત્યારે શું મિત્રો ચાર ચાર પાંચ પાંચ પગ છાંટી દીધા છે એટલે દોઢસો જેટલું દોઢ. જય માતાજી, હર હર મહાદેવ મિત્રો. અને આજે જવાનું છે આપણે દાડીએ દવા છાંટવા માટે. એટલે અત્યારે થઈ ગયું છે ગુડ મોર્નિંગ ને વાગવાની વાત કરીએ તો સમય અત્યારે છે મિત્રો સાડા આઠ જેવો સમય થઈ ગયો. આપણે જવાનું છે પચીસ ત્રીસ કિલોમીટર જેટલું દૂર દવા છાંટવા માટે દાડીએ. ને આજનો વ્લોગ બનશે મસ્તીનો, દવા છાંટવાનો છે ને એના ટાઈપનો. તો દવા છાંટશું ને એ તમને બધો ક્લિપ લઈ લઈને બતાવવાનો છું. એટલે વીડિયો બહુ મસ્ત બનવાનો છે. અને હજી સુધીમાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને તો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે બહુ મોડું નથી કરવું, આઠ જેવું વાગી ગયું છે અને આ પક્ષી તો સાડા આઠ જેવો મિત્રો સમય થઈ જાય છે. તો અત્યારે આપણે ફટાફટ નીકળીએ અને મળીશું બોરડા જઈને. મિત્રો આપણે પહોંચી ગયા છીએ બોરડા અને અત્યારે આપણે છાંટવા માંડ્યા છીએ દવા. તમે જોઈ શકતા હશો હું દવા છાંટું એ. તો અત્યારે અમે અને નાથુ સવાણ ને બધા દવા છાંટી છીએ મિત્રો. ત્રણ જણા અમે આવેલા છીએ દવા છાંટવા માટે. અત્યારે શું મિત્રો ચાર ચાર પાંચ પાંચ પગ છાંટી દીધા છે એટલે દોઢસો જેટલું દોઢસો પોણી બસોનું કામ કરી નાખ્યું છે મિત્રો. ને હજી તો બપોર સાસે હતા પંદર પંદર એટલે કુલ પંદર પગ છાંટી દઈશું. એટલે બપોર સાસે હતા મિત્રો સાડી સાતસોનું કામ કરી નાખ્યું. અને આજનો દિવસ છે મિત્રો બપોર સુધીનું, બપોર પછી પૂરું થઈ જાય એમ છે. નકર વધારે હોત ને તો આજે આઠસો નવસોનું કરે દે એક જણા. એટલું બધું કાંઈ છે નહીં, પેટ્રોલનું હો ગણીએ એટલે સાતસો જેવું બધે. યુટ્યુબમાં એટલું બધું કાંઈ મિત્રો ભેગું થાય નહીં અને એટલું બધું કાંઈ આવક નથી આવતી ને હમુથી આવતી. એટલે આપણે કરી દીધું છે આવું કામ, વિડીયો બનાવશું ને આવી છૂટક ધંધો કરશું. અને અમારા નાથુ સવાણને તમને બતાવું તો આ છે અમારા નાથુ સવાણ. બાકી નાથુ સવાણ મિત્રો તમે જોઈ શકતા છે આ ખખોડી મકોડી છે, પણ બાકી કામમાં કાંઈ ઘટે નહીં મિત્રો. કામ એ કરે એટલે તમે ન કરી શકો. જુઓ હાલે કેમ અમારે નાથુ સવાણ. હું નાથુ સવાણ, ઓ નાથુ સવાણ, હાય હાય કરો, હમું તો જવો. હા યાર, તો આ છે મિત્રો મારા નાથુ સવાણ. બાકી કાંઈ ન ઘટે, એક નંબર દવા છાંટી છે. ને આવું ને આવું મિત્રો આ બપોર સુધી રાખવાનું છે. તો બ્લોકમાં બની રહેજો. અમે છાંટે રાખી દવા. જો આ ટાઈપની કપાસ એવડો એવડો છે. હજી માંડવી માસા આગળ જવાનું, પછી મળીએ હવે.
શાબાશ.
તો અત્યારે મિત્રો આપણે કપાસમાં દવા પૂરી કરી દીધી છાંટવાનું. અને અત્યારે આપણે છાંટી છીએ મિત્રો સિંગમાં. સિંગમાં છે ઓળિયા, તમને બતાવું. તો જો અત્યારે કપાસની મારી પાસે સિંગના ઓળિયા છે ને વીસમાં, તો અત્યારે તો આપણે વૈશમાં દવા છાંટી છે અને ચાર પાંચ પોપ જેવું છે મિત્રો. અત્યારે વાગી ગયો છે એક, પણ આપણે ખાવા નથી જવું હમણાં, કેમ કે ચાર પાંચ પોપ હાટું થઈને ખાવા જવું અને પાછું લેવું એના કરતાં એક હારે છાંટી નાખ્યું અને એક હારે છાંટાઈ જાય મિત્રો. પછી આપણે ખાઈને પાછું ઘર બાજુ ભગાય, પછી ઘરે જઈને નાહી નખાય, એટલે ખોટું બે વાર ટાઈમ પાસ ન કરાય. એટલે એના માટે આપણે અત્યારે થોડુંક છે છાંટી દઈએ, પછી નીકળશું. તો પાંચ પોપ છાંટી દઈએ મિત્રો, પછી મળીશું. તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં અને સપોર્ટ કરતા રહેજો. તો સહેકો મિત્રો, અમારે નાથું અત્યારે બહુ ભરી રહ્યા છે અને જો આ દવા પડી છે તો એક, અને જો અમારે નાથું કુંડીમાંથી દવાના બહુ ભરી રહ્યો છે મિત્રો. અમારે નાથું અત્યારે પાણી નાખી દીધું છે અને અત્યારે જુઓ તમે પોપ ભરી રહ્યો છે. નાથું એકવાર હમું જુઓ, દવા બતાવો. તો જો મિત્રો, અત્યારે નાથું અમારે દવા ભરે છે. નાથુનું અમારે ફૂલ હાલી ગયું મિત્રો. તો જો અત્યારે દવા નાખે છે અને પોપ ભરે છે.